હોદવા નીકળો છો ને તો હું એવું કહું, કદાચ તમારી પેઢીમાં હોય ને તો એને પ્રાર્થના કરજો કે માં, અમારા ખાતામાં કોઈ ચોર્યાસીનું ખાતું ખરું? અમારા બાપ દાદાની કોઈ મેલડી ખરી? ચોર્યાસી ખાતાની મસાણી મેલડીમાં હોય તો તું જાગૃત બનશે ગાંડા. રામ, એની બે અગરબત્તી કરીને પ્રાર્થના કરજો ઘરની બહાર. અને કદાચ તમારા વડવાની માતા બેઠી હશે ને તો એક દિવસ તમને સપને આવીને કહી દે કે જાગ દીકરા, હું આવી તારા બાપ દાદાની મસાણી મેલડી. રામ, અત્યારે તમને ધૂણવા વાળા નહીં શરમ આવે છે? હે, હાજરી જેને આવતી હશે ને એ ના ધૂણે. માતાજી કશું કહે છે, હું નહીં કહું. હું તમારા દેવને કદાચ માન સન્માન આલવા બેઠી, દરેક જીવને કદાચ હાલીને ખાવા વાળી બેઠી હશે ને ગાંધા, મારા છાની ત્યાં મજાક નહીં થવા દઉં. શું નહીં થવા દઉં? તમારી મજાક નહીં થવા દઉં. કદાચ તમે બહાર કોઈ જગ્યાએ ધૂણતા હશે ને ત્યાં તમારી મજાક થઈ શકે છે, પણ મારા સાનિધ્યમાં કોઈના બાપની તેવડ નહીં તમારી મજાક કરે. એટલે કહું અને ખાસ કહું, દીકરીઓને કહું છું, દીકરાને કહું કે જેટલું તમે તમારી માતાને દબાવો છો ને તો આ તમારા બેડા શરીર પકડાઈ જશે. પછી તમે એવું કહેશો ને કે આખું શરીર મારું બહુ દુખે છે, પકડાયેલું પકડાયેલું લાગે છે. હું એવું કહું છું, કદાચ તમારા હૃદયની અંદર તમારે કોઠે તમારી માતા ધૂણતી હશે ને તો બે ઝલક મારી દેવાય કે માં લે, આ સમાજ સારું છે, આ સતનું સાનિધ્ય છે ને, માં તું ધૂણવું હોય એટલું ધૂણી લે, લે રાજી થા. તમારી માતા ખૂબ રાજી રહેશે. અહીં તમારી કોઈ મજાક નહીં થશે હો. સમજો છો ને? એને દબાવી દબાવીને કેટલા સમય સુધી દબાવી રાખો છો, એક દિવસ એ ઝલક મારી જાય ને. તો હું એટલા માટે કહું છું, ધૂણતી માતાને ધૂણાય જ, એને બંધ ના કરાય. અમુક એવું કહે છે કે આ દીકરીની માતા આવે છે, રામ, અમુક એવા કહે છે કે આ મારી દીકરીને માતાજી આવે છે પણ એને બંધ કરાવીશ. તો હું દરેકને એવું કહું છું, હું બંધ કરવા વાળી નહીં, હું ચાલુ કરી આલું ગાંડા. રામ, કેમ કે હું કોઈ દેવને દબાવતી નહીં. એના દેવને કદાચ ઝલક મારવાનું હોય ને ત્યારે હું છીપ પાડી દઉં કે લે આય તારી વસ્તી અપનાવી લે ગાંડા. આ તાર સુધી દોડે છે ને, એક દિવસ તારી થઈ જાય ને તો દુઃખમાંથી બહાર નીકળી જાય.
રામ. એટલે કહું, શું કામ કહું કે ક્યારે પણ ધૂણ આવતી હોય ને એને દબાવશો નહીં. એને જોશો કદાચ એ દીકરાની અંદર એવું થાય કે મારી સારી જગ્યા કદર થાય એવી સતનું દરબાર એની અંદર ધૂણાય તો બરાબર, પણ બહાર કદાચ મેદાનમાં કોઈ જગ્યા ઉપર કોઈ એ શોભાયાત્રા હોય, કોઈ નવરાત્રિ હશે ને, અને કોઈ જગ્યા તમારી મજાક થાય એવી જગ્યામાં તમારી માતાને પ્રાર્થના થાય કે માં અહીં જગ્યા સારી નહીં, દુનિયા જોશે ને મજાક ઉડાડશે, માં કદાચ તું આવતી હોય ને હૃદયમાં રહેજે, ઘેર જઈને આ જેટલી ધૂણવી હોય એટલી ધૂણી લેજે, તો તમારી માતા ઘરની અંદર આવી જાય. એ દેવી શક્તિને બધી ખબર પડે છે. અત્યારે હું મારા દીકરાને કંટ્રોલમાં રહું છું ને, હરખી રીતે બોલે છે, હરખી રીતે ચાલે છે, પણ ચોવીસ કલાક ઓનલાઈન રહે એમના માતા કહેવાય ગાંડા. એવી ને એવી તમારી માતા તમારે ઘેર બેઠી ચોવીસ કલાક ઓનલાઈન, હવાર હાંજ તમે ઊંઘો એટલે પ્રાર્થના કરો ને તમારી અરજી ના સાંભળે એવું બને નહીં. એ દરેક સાંભળે જ, દરેક સાંભળે જ. એને પૂરો વિશ્વાસ કંઈક કરતા મારી વસ્તી લાઈન ઉપર આવી જાય ને કાલે એને હોનાનો સૂરજ ના ઉગાડી આલું, પણ એ વસ્તી રાજી થાય ત્યારને એ માનતી થઈ જાય ને તો માતા પાછી પડે નહીં. એક આટલી કુવાસી હોય ને ગમે એવી મસાણી મેળવીને ઊભી રાખી દે ગાંડા. રામ. આટલી આમથી બાળ શિકોતર હોય ને તમારી કોઈ દીકરાની કોઈ દીકરી હે બાળ શિકોતર કદાચ ભગવાનને ઘેર જતી રહી હોય ને અમે મસાણી મેલડી હોય ને એને ઊભી રાખી દે કે લે મારી વસ્તી તારા ન્યાય કરે છે, તારું સમાધાન હલાડું. પણ આ વિશ્વાસ અને ભરોસો થઈ જાય ને તે દાડે બાળ શિકોતર મસાણી મેલડીને ઊભી રાખી દે. રામ રામ. આવું બધું તમારા અંદર ફિટ થઈ જવું જોઈએ, વિચારધારા બદલાઈ જવા જોઈએ કે જ્યાં તમારી માતા હોય, જ્યાં મઢ હોય, ત્યાં દીકરીઓને માથા ઉપર કપડું રખાય, એને શરમ રખાય. ત્યાં તમારા પૂર્વજ બેહાડ્યા હશે ને ત્યાં ખાટલો નાખ્યો હશે સામે, અને એ ભાઈ ખાટલા ઉપર બેઠી હશે ને ત્યારે તમારા પૂર્વજ એવું વિચાર કરે કે મારી વસ્તીની બુદ્ધિ નહીં ને એટલે હું પાછો પડું. અરે કોક પૂર્વજોના કોક વડીલોના કદાચ કોઈ પાળ્યા હશે ને તો ત્યાં ગમે તે સમાજની દીકરી ગમે તે નાતીની હશે ને, છાય કોઈ નાતી ના હશે ને, થોડું એને લાજ રાખીને જતા રહે ને એ એને આશીર્વાદ આલે કે જા આશીર્વાદ. આવું બધું કરો છો તમે. અત્યારે જીવતા છે એને લાજ નહીં કાઢવા રાજી તો મર્યા પછી શું પૂજી લે.
કોણ પૂજે છે? કોનું દેવ પછી જોવે છે? તમારે સામે જોવે છે ખરા? ઘરમાં કદાચ પૂર્વજ બેહાડ્યા હશે ને, તો એક વાર સાફ કરવાનું થશે ને, હજાર વાર વિચાર કશું થઈ જાય, કશું નહીં થવાનું, તમને કશું થવાનું નહીં. પણ કદાચ એ ઘરની વહુ હોય ને, લાજ રાખીને એવું કહે ને કે એ અમારી આ વસ્તી, હું તમારી વહુ, તમારા પરિવારને લાયેલી છું, હું તમારા ઘરમાં આવી છું, વહુ બનીને રહું છું, જાણતી નહીં, કદાચ જાણે અજાણે મારાથી ભૂલ હોય તો મને માફ કરજો. થોડી લાજ રાખી અને એનું કપડું સાફ કરીને છનામણી છાર છાંટા નાખી દે ને તો એ નાયા બરાબર થઈ જાય ગાંડા. અને સવારમાં ઉઠી અને છાપ કરો ને છાર છાંટા નાખીને ખાલી છાપ કરી દો ને તો એ દેવ નાયા બરાબર થઈ જાય. અને કદાચ એ વહુ એટલું પ્રાર્થના કરે, હું આ વસ્તી મને લાવીશ, તારી વસ્તી પરણવા આવી તે દાડો હું તારા ઘરમાં આવીશ, પણ કદાચ આ વસ્તી મારી કદર ના કરે, તમે તો કરજો. આટલી પ્રાર્થના તમારા દેવને કરો ને ગાંડા, વસ્તીને સુધાર દે. શું ના સુધારે? કઈક દીકરીઓ કે છે ને, છેર માટીની ખોટમાં દુનિયાના મંદિર ફરી ગઈ, અત્યાર સુધી કોઈ વંશ ના થયું ને તો એને અપનાવી લો, ક્યારે ખોળો ખાલી નહીં રહેવા દે. તમારા દેવ બેઠા છે, તમારી માતાઓ બેઠી છે, દુનિયા જવા નહીં દે, એને બધી ખબર પડે છે. તમે આટલી આશા નાખીને ચાલો ને કે મારા જોડે પૈસા નહીં, મારા જોડે પૈસા નહીં, મારે આ સામાન લાવવાનું હતું, મારી માતા માટે કદાચ શ્રીફળ લાવવાનું હતું, પેડા લાવવાના હતા ને, તો એ તમારી માતા કોકના મગજમાં વસીને પૈસા હલાડીને એ લઈને આવે ગાંડા. આને વિશ્વાસ કહેવાય, ભરોસો કહેવાય દેવનો. એક દિવસ હાલી અને કોક બહુ સારા વ્યક્તિ કરતી હોય ને તો બહાર બેઠા બેઠા સસરા કહેતા હોય, આ બધું ના હોય, થઈ ગયું એ જવા દો, કામ કરો. રામ આવું બધું થાય ને, કદાચ દીકરી ધૂણતી હોય ને તો બહાર એની વસ્તી કહેતી હશે, આ ખાલી ખાલી ધૂણ ધૂણ કરે છે, કઈ જવાબ નહીં આલતી, કઈ માતા આવે છે કોઈને ખબર નહીં પડતી. તો હું એવું કહું, તમે ઘરની દીકરી છો ને, પ્રાર્થના કરજો કે માં આ વસ્તી માનવા તૈયાર નહીં, પણ તું કંઈક કરીને આને તારા ચરણમાં લઈ લે ને તો આ બધા માનશે. કંઈક પુરાવો આલજે ને. એક દિવસ એ દેવ તમારા હે પરિવાર નહીં માનતો હોય ને, એને એવી હે હારા આશીર્વાદ આલે અને હારું કાઢી આલે, હારું હારું ખોલીને કે આ વસ્તી અહીંથી હતી ને અહીં હતું, એનો પુરાવો મળી જાય ને એ દરેક માનતા થઈ જાય. પણ એ ધૂણવાવાળા પ્રાર્થના અરજી કરવી પડે કે માં તું પેલા કહેજે, ઓ મન ખબર નહીં પડતી, તો એ દેવ આખી વસ્તી એના ચરણમાં લઈ લે. આ બધું કરવું ના હોય તો ક્યાંથી થવાનું થાય ખરું?
આવી પ્રાર્થના થશે કે નહીં? રામ, સમય એવો ફેરવી દઉં છું ને તો આની અંદર કંઈક વેરાયટી બદલાઈ જાય. કંઈક મારા ભાવે મારા દુખિયારા છે ને, દૂરથી આવે છે ને, એવાને રામ કે એને ભૂખ્યા ના જવા દઉં, એની સારી સુવિધા કરી દઈશ. પણ અત્યારે જેમ જેમ મારો નાથ સમય બનાવે છે ને એમ હું મેલડી ચાલુ જ ગાંડા. હું એટલું કહું છું, દરેકને કહું છું કે દુઃખ મટી જાય આશા એવી નાખજો કે માં કદાચ દુનિયા ફરી આવ્યા છે અમારા, હે અમારી માતાના હજારો ગુના કર્યા છે, અમે હજારો ગુના કર્યા છે અમારી માતાને, પણ તારો કોઈ ગુનો નહીં કર્યો. કદાચ તું સાત સાત બેઠી હશે ને, લે આ બે અગરબત્તી કરી પણ મારી માતાનો છેડો જલાઈ દેજે. ગાંડા ત્રણ મહિના ના થવા દઉં. શું કહું? ત્રણ મહિના ના થવા દઉં હું એ શિંગારની પેઢીની મેલડી બેઠી છો. પણ તમારો વિશ્વાસ, તમારો ભાવ, તમે જેવું માગશો એવું મળશે. માગતા શીખી જાઓ. તમે જેવું માગો એવું હું મેલડી ના આવ્યો તો ગાંડા મારો રામ મારું સત લૂંટી જાય. કદાચ હું દગો કરું ને તો હાલ મારો નાથ મારું સત લૂંટી જાય. મારા દુખિયારા બન્યા અને કદાચ હું દુખિયારા ઉપર દગો કરું ને તો મારું સત અત્યાર મારો નાથ લૂંટી જાય. રામ, ખોટું કોઈનું થવા નહીં દઉં, ખોટું કોઈનું ખાવું નહીં. એટલે કહું છું, આટલા સુધી કોઈ ના કીધું હોય કે જા તારા દેવ ના મળે તો હું મેરડીને કહેજે ગાંડા, તું તારા હે કરમ કર, ફળ તને ઓટોમેટિક મારો નાથ બેઠો ચાલશે. ફળની આશા હું કામ કરે? ભક્તિ કર, વિશ્વાસ રાખ અને તારી માં તારા પૂર્વજ ઉપર ખાલી આટલી વિશ્વાસ રાખજે કે આજ નહીં તો કાલ મારો દેવ જાગશે હો. જરૂરથી એક દિવસ સોનાનો સૂરજ ઉગી જાય છે. રામ, આવું બધું જાણવું પડે, સમજવું પડે, બેહવું પડે. અહીં શું કામ બેઠા? જાણવા માટે. જાણ્યા પછી કદાચ તમે તમારા વિશ્વાસ અત્યારે નવી નવી કદાચ કોઈની બેઠક થતી હોય ને તો શાંતિથી ખબર નહીં પડે તો બહાર બેહવાનું, શાંતિથી સમજવાનું કે એને શું કહેવા માંગે છે. હું એવું કહીશ, પેલું તમારા ડોહાનું જૂનું ઘર હતું તો એ કહે છે હા હતું, નવું ઘર બની ગયું તો કે અત્યારે અહીં તો અમે બનાવ્યું એમાં રહીએ છીએ, પણ એ ઘર બન્યું તે દાડથી અમને તકલીફ બહુ પડી છે. તો હું દરેકને એવું કહું છું કે આ તળિયાનું કોઈ દેવ હશે ને એનું સમાધાન રહી ગયું હશે, એને અવરસેટ પડ્યો ને એટલે આ તકલીફ નાખે છે. તો હું આ લઈને બેહીને તે દાડે એવું કહીશ કે તારા વડવાએ પેલા જૂના ઘરની અંદર પેલી ગાય ઉપર જતો હતો ને એના નાગને તીર મારીને મારી નાખેલો. વિચાર કરીને કહે છે કે હા.
માર્યો તો ખરો, પણ એ ડોહા અહીં મારેલો, અમને ખબર છે ખરી. એનો ન્યાય તમારે કરવો પડશે, એની માફી માગવી પડશે, એના નામથી પુણ્યદાન તમારે કરવું પડશે. કેમ? એનું કારણ કે ડોહા ભલે આ બધું કરીને જતા રહ્યા છે ને, એનું જમીન જાયદાર હે આ બધું હક લઈને તમે બેઠા છો ને અત્યારે, તો એનું સમાવેશ કરવું પડશે કે નહીં? કરવું પડશે કે નહીં? તો આ બધું તમે ભૂલીને એવું કહી દો કે આ ડોહા અહીં કરેલો. હું એવું કહું કે આ વાંઝ્યો કોણ હતો? તો કે અમારા પપ્પાના કાકા લાગતા હતા, એ વાંઝ્યા હતા, એની જમીન. તો કે અત્યારે બધા વેચીને ખાઈએ છે, એટલે અમે એકલા નહીં ખાતા, અમારા પરિવારમાં બે ત્રણ ભાઈ બધા થોડી થોડી ખાઈએ છે. તો એનું સમાધાન કરવું પડે કે નહીં? એને હક આલવું પડે કે નહીં કે આટલો પાક આવ્યો છે તારી જમીનના તારા હિસ્સાનો, લો આમાંથી દસ ટકા તારો કાઢીને આલું, લે સો ટકા પાક્યું છે એમાંથી દસ ટકા તારા નામથી કોઈને દાન કરી દઉં તો રાજી રે કે નહીં? એ દેવ રાજી રે કે નહીં? આ તમે હાલો, હાલવાની ભાવના ખરી તમારા જોડે? અત્યારે તમે કોઈ જોડે કદાચ પૈસા લાયા હશે ને વ્યાજવા, ત્યારે એક સમય તમારો નહીં બન્યો. હા, હું દરેકનું જાણું છું, કદાચ હાલવા જેવો સમય નહીં બન્યો ને, તો તમે એવું વિચાર કરે છે, એક લેવા આવે છે ને, તે દાડ તમારી હૃદયમાં એવું થઈ જાય કે હારો આવી રહ્યો છે, શું કહેવાનું છે, શું કહેવું છે? પણ કદાચ તમે એટલી પ્રાર્થના કરો કે માં, આજ કદાચ મેં મારે હે મારી જરૂર પડી, મારા કર્મો ખાતિર આજ દેવું કર્યું છે ને, પણ માં આટલી કૃપા કરજે, એક સમય હારા દિવસ આવે ને માં એની પાઈ પાઈ સુકાવી દે હો. તે દાડ તમારી માતા અને લેણિયાટની માતા બંને એક થઈ જાય ને, તમારી માતા કહી દે કે તારી વસ્તીને કહી દેજે મારી વસ્તી એક એક પૈસો સુખાવી દે, ચિંતા ના કરી હતી. તે દાડ તમારી માતા કહી દે, હાલવાનો ભાવ રાખવો પડે કે લે તારું લાયો છે, જરૂર હતી તે દાડ હાલ્યું, પણ લે ખોટું ના થવા દઉં, તો રાજી રહેજે. તે દાડ તમારી માતા રાજી રહે, તમારું દેવ રાજી રહે. તમે લાયા એનું બૂટ સામેથી ઉપરથી જાદાગીરી કરે છે, નહીં હાલવું તો શું કરી લે, બહુ જોર કરે છે, કે છે ઝઘડા કરવા નહીં, પણ આ ધીરે ધીરે હાલજે, થોડા થોડા કરીને હાલજે. એ ઘેર આવીને ભાઈ એટલે વટથી વાત કરે, તારાથી થાય એ કર લે જા, નહીં હાલવું બોલ.
પછી એની માતા અંદર ખાને મારે ઢીકા, અંદર ખાને એ એને એની હાથમાં બોલે છે, એ પ્રાર્થના કરે છે ભગવાનને, કે મેં એની મદદ કરીશ, એ ફસાયો હતો ભગવાન, મેં એનું ખોટું નહીં કર્યું, કદાચ એને મેં મદદ કરીશ. અને મદદ બનીને એનો એક દીકરો નું હતું સંબંધ હતા, કોઈ બીમારી ખાતિર આલ્યા, આજે વસ્તી ખાઈને ભૂલી ગઈ તને ભગવાન હારું ના થવા દે, કાથી થવા દે મારો નાથ. આ દરેકને લાગે. એટલા માટે કેવું પડે છે કે આ વાંઝિયો કોણ હતો ને એ ફીટ કરી લેવાનો મગજમાં કોનો હતો, અમારી વસ્તીનો હતો ને, એ લોહે લાગતો હશે ને તો એ છોડે નહીં નડ્યા વગર. એને આલવું પડે કે લોહા તમે અમારા બાપ દાદા કેવા છો, તું રાજી હું રાજી, ભલે આખી વસ્તી હાલે ના હાલે પણ મારા ભાગથી લે, આટલું તારા નામથી નાખી દીધું હે, એ દેવ રાજી થઈ જાય. શું ના થાય, થાય કે નહીં? તો આવું બધું શીખવું પડે, શાંતિથી બેહવું પડે, આ ગુણ ઉતારવા પડે. બાજુમાં વાતો થતી હશે, સાચું હશે? એટલે કહું કે ગમે એનું કદાચ ભૂલી ગયા હશે ને, વળવા લઈને જતા રહ્યા હશે ને, તો એ આટલી ભાવના રાખજે કે માં કદાચ અમારા બાપ દાદા કોઈનું ખાઈને ખોટું કરી દીધું હશે ને, લો એનાથી પાંચ કિલો જાર હું છકલા નાખી દઉં, એની માતાના ખાતામાં જમા કરી દેજો. ગાંડા કોઈ દેવ નહીં નડે, કોઈ માતા નહીં નડે, કોઈ તમારી જોડે ઉઘરાવણી આવે નહીં કે તારી વસ્તી ખાઈને જતી રહીશ. અત્યારે બાપ દાદા છોરીઓ કરી કરીને જતા રહ્યા, સામેવાળાની માતા આવી છે ને કે છે કે પેલા કડલા લાય, હું આવું કહીશ કે સામેવાળા કડલા વાળી માતા આવીશ, તો વિચારમાં પડશે કે આરું ડોહા લાયા હોય તો શી ખબર? તો હું એવું કહું કે મને ખબર છે ને તને શી ખબર છે? મને તો ખબર છે, એ માતા મારા જોડે આવી જાય, મારો ન્યાય કરાવી દે, મારું કહી દે આની વસ્તીને એનો ડોહો મારી વસ્તીના કડલા લઈ આવ્યો અને એ પાછા હાલવા પડશે. તારે હું મેલડી એવું કહું કડલા હાલવા પડશે હો, ત્યારે તમારા પડદા બંધ થઈ જાય. ખારું આ કઈ ગુના અમારા માથે પડ્યા, પણ એ જ તમારા બાપ દાદાના ધોવા નહીં પડે, મેલડી નહીં ગાંડા. હાચું કે નહીં? બરાબર છે ને? રામ આ બધું જેણી જેણી એને કહેવાય રેણી કેણી. આ સમાધાન શું કામ કહેવાય કે આ ચાર સમાધાન શું કામ આલે? એના માટે આલે છે. કંઈક કરતા નડવાવાળી માતાઓ છે ને, આ એક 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 ધીરે ધીરે સમાધાન હાલવા માંડો છો ને, એટલે દરેક નડવાવાળા દેવ બહાર ઊભા રહે. તમારી માતા તમારા માટે સારી વ્યવસ્થા કરે, સારી વ્યવસ્થા કરે એટલે તમે દુઃખમાંથી બહાર નીકળતા હો, તમારા ખોટા ખર્ચા બંધ થઈ જાય ને, એના માટે આ સમાધાન કરવું પડે છે ગાંડાઓ, નકર કોઈ દેવ નહીં નડતું. વાંક વગર કોઈ દેવ તમને નડે નહીં.
પણ અત્યારે તમે બાજુવાળાનું કૂતરું આવી ગયું હશે ને, એને ડફણા લઈ લઈને મારશે, હારું કેમ આવી ગયું? લો આ બાર એક ગાય બાંધી દો ને, દરેક એને પગે લાગશે અને હારું હારું ખવડાવશે અને છાંદલા કરશે, એને પગે લાગશે, માતાજીની ગાય બાંધી છે હો, એને પગે લગાય તો બાજુવાળાની ગાયને હે લાઠી મારશે, આટલું ખાઈ ગઈ એમ કરીને. આવી ભાવના તમારા અંદર કાથી મારો નાથ રાજી થાય ગંઢા. સમજો છો ને? દરેક સમજે છે, પણ એ ગાય ને આ ગાય એમાં કોઈ ફેર ખરો? તમારું છે, મારું છે, મારું છે, તમારું છે. તો મન માતાના આટલી તમારા ઉપર દયા આવતી હોય તો તમને કોઈ જીવ જંતુ પર દયા નહીં આવતી? આવે છે કે નહીં? હું એમ કહું, કદાચ કોઈનું ગાય હોય અથવા કોઈ કૂતરું હોય, કોઈ જાનવર હોય, પણ એને પ્રેમથી કદાચ તમારા જોડે ના હોય ને, તો ઘરમાંથી કટકું લાવીને હાલ દેજો કે લે જે છે હાલું. આવી ભાવના રાખો ને તમારી માતાઓ પાછી નહીં પડે. પટેલ રામ રામ.